નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી બાબતે તિરાડો પડી હોય એવા અંગેની વાંધાજનક અને ખોટી વિગતો એક સોશિયલ મીડિયા યુઝરે પોસ્ટ કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તા મંડળે SoU સલામતી પોલીસ સ્ટેશનમાં ખોટી અફવા ફેલાવવા બદલ એક્સ એકાઉન્ટ ધારક સામે ફરિયાદ નોંધાવી હતી. SoU તંત્રે કડક કાર્યવાહી હાથ ધરી છે. ઉપરાંત ભારતીય ન્યાય સંહિતા કલમ 353(1)(B) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વાંધાજનક પોસ્ટ કરનાર ઈસમ સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી બાબતે વાંધાજનક અને ખોટી વિગતો સાથેની પોસ્ટ એક્સ પર @RAGA4India નામના એકાઉન્ટ પરથી તારીખ 8 સપ્ટેમ્બર 2024ના રોજ પોસ્ટ કરવામાં આવી હતી. પોસ્ટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો 2018નો ફોટો મૂકી "કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈ" નો દાવો કરાયો હતો. મોડી રાત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળે SoU સલામતી પોલીસ સ્ટેશનમાં ખોટી અફવા ફેલાવવા બદલ એક્સ એકાઉન્ટ ધારક સામે ફરિયાદ નોંધાવી છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ 353(1)(B) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં ખોટા સમાચાર ફેલાવી લોકોમાં ભય પેદા કરવો, સુલેહ શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ, લોકોને ગેરમાર્ગે દોરાય તેવા ખોટા પ્રચાર કરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ કલેક્ટર શ્રી અભિષેક સિન્હાએ SoU સલામતી પોલીસ સ્ટેશનના બીએનએસ એક્ટની કલમ 353(1)(B) હેઠળ ફરિયાદ નોંધાવી હતી. ગત તારીખ 8 સપ્ટેમ્બર 2024ના રોજ સવારના 9 પર કલાકે રાગા ફોર ઇન્ડિયા નામના યુઝરે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વર્ષ 2018નો બાંધકામ સમયનો એક ફોટોગ્રાફ તાજેતરનો ફોટા તરીકે ઉપયોગ કરીને "કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈ" લખીને પ્રજા અને પ્રવાસીઓમાં ભય ફેલાય અને સુલેહ શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરેલો હોય. આ અંગે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના અધિકારીશ્રીઓએ આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક અસરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓપરેશન અને મેન્ટેનન્સ સાથે જોડાયેલ લાર્સન એન્ડ ટર્બો લિમિટેડ એલએન્ડટીના જવાબદારો પાસે આ અંગે વિગતવાર અહેવાલ આપવા સૂચના આપેલ હતી. આ અંગે લાર્સન એન્ડ ટુર્બો લિમિટેડ એલએન્ડટીના નિષ્ણાંતોએ પોતાનો અહેવાલ અત્રે રજૂ કરેલ હતો, જેમાં સ્પષ્ટ જણાવેલું છે કે જે તસવીર સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રસિદ્ધ કરાયેલ છે તે તસવીર જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાંધકામ ચાલુ હતું ત્યારની હતી અને તેનો તાજેતરનું દ્રશ્ય હોવાના આ દાવા સાથે રાગા ફોર ઇન્ડિયા નામના યુઝરે પ્રસિદ્ધ કરેલ છે. આ ઉપરાંત પોસ્ટમાં કરાયેલ દાવો કે "કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈ", જે સદંતર પ્રવાસીઓ અને ભારતની પ્રજાને ગેરમાર્ગે દોરનાર હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ વેળાએ ભારતના પ્રતિભાશાળી ઇજનેર કર્મયોગીઓએ ખૂબ ખંત અને મહેનતથી તમામ તકનીકી પાસાઓ પર કામ કરીને પ્રતિમાને મજબૂત બનાવવાનું કામ કર્યું હતું, જે વાસ્તવમાં બિરદાવવા લાયક કામ છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સંપૂર્ણ રીતે સુરક્ષિત છે.
हाल ही में सोशल मीडिया प्लेटफॉर्म एक्स पर एक ट्वीट वायरल हो रही है, जो कि 8 सितंबर को 8 9:52 में की गई थी। इस ट्वीट के मुताबिक स्टेच्यू ऑफ यूनिटी के बारे में कुछ ऑब्जेक्शनेबल कमेंट्स किए गए हैं, जिसमें फ़ोटो के साथ ये भी लिखा गया है कि कभी भी गिर सकती है और दरार आना शुरू हो गई है। इस चीज़ को फैक्ट चेक करते हुए जो L&T agency, जो ऑपरेशन मैनेजमेंट की देखरेख जिसके जिम्मे है स्टेच्यू ऑफ यूनिटी की, उनसे एक टेक्निकल report मंगवाया गया है। उस टेक्निकल report के मुताबिक ये जो फोटो है काफ़ी पुरानी है और लगभग 2018 के समय की है, जब स्टैचू बन रहा था।
સ્ટેચ્યુ ઓફ યુનિટી અંગે કરાયેલ પોસ્ટ અને અન્ય તમામ પાસાઓ અંગે ઉચ્ચ અધિકારીઓએ ગહન અભ્યાસ અને તમામ પાસાઓને ધ્યાને રાખીને કાયદેસરની પોલીસ ફરિયાદ કરવાનું નક્કી કર્યું હતું. આ અંગે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના નાયબ કલેક્ટર શ્રી અભિષેક સિન્હાએ ગત મોડી રાત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટી સલામતી પોલીસ સ્ટેશન ખાતે રાગા ફોર ઇન્ડિયા નામના યુઝર સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 353(1)(b) હેઠળ સરકાર તરીકે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આગળની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.કે. ચૌધરી આગળની તપાસ કરી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા હોવાની સાથે સમગ્ર વિશ્વમાં ભારતની દ્રઢતા, એકતા અને દ્રઢ સંકલ્પનું પ્રતીક બન્યું છે. ત્યારે આ પ્રકારની લોકોને ગેરમાર્ગે દોરનાર અને ભય પેદા કરનાર કોઈ પણ ઈસમ જો આવી પ્રવૃત્તિ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મીડિયા વિભાગ દ્વારા સતત તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર રાઉન્ડ the clock નજર રાખવામાં આવી રહી છે અને લોકોને ગેરમાર્ગે દોરનાર પ્રવૃત્તિને ડામવા માટે SoU તંત્ર કટિબદ્ધ છે.